વેરાવળ પ્રભાસ પાટણ પાલિકાના સફાઈ કર્મીઓ ધરણા પર ઉતર્યા. પોતાની જૂની માંગોને લઈ વેરાવળ પ્રભાસ પાટણમાં સફાઈ કર્મીઓ સફાઈના કામથી અળગા રહી ધરણા પર ઉતર્યા. દાયકાઓથી લોકોની વસ્તી વધી રહી છે, પરંતુ સફાઈ કર્મીઓની ભરતી ન થતાં સફાઈ કર્મીઓ પર કામનો બોજ વધતો હોવાથી સફાઈ કર્મીઓની ભરતી કરવા અને અન્ય માંગોને લઈ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું અને જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
સર, આપનો પરિચય?
મારું નામ નારાયણ બાપુ છે અને હું વેરાવળ વાલ્મિક સમાજનો પ્રમુખ છું.
સાહેબ, આજે ધરણા ઉપર બેઠા છો, કોણ છે આ લોકો, શું કામ બેઠા છે?
આ વેરાવળ નગરપાલિકાના બધા કર્મચારી છે અને એના વણઉકેલ પ્રશ્નો માટેની આ અમે ધરણા ઉપર બેઠેલા છીએ.
કઈ પ્રકારના કર્મચારી?
સફાઈ કામના કર્મચારી છે.
શું કામ ધરણા ઉપર બેઠા?
ધરણા ઉપર બેઠવાનું કારણ એ છે કે છેલ્લા 75 વર્ષથી કોઈ ભરતી થયેલ ન હોવાથી આજે અમારા એક એક માણસ ત્રણ ત્રણ માણસનું કામ કરવું પડે છે અને ત્રણ ત્રણ દિવસે એક એક જગ્યાએ કામ થાય છે અને એને પણ ત્રણ ત્રણ માણસનું કામ કરવું પડે છે. આ ખરેખર તો શહેરના આરોગ્ય માટે પણ નુકસાન છે અને સીધે સીધા અમારા સફાઈ કામદાર ઉપર એક અન્યાય જ છે.
શું માગણી છે?
અમારી માંગણી છે કે અમારે નવી ભરતી કરે, નવા કાયમી કર્મચારી વધારે.
કેટલા લોકો ધરણા ઉપર છે?
અમે 400 જણા છે.
અચ્છા, તમારી માગણી નહીં સંતોષાય તો?
અમારી માંગણી નહીં સંતોષાય તો જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી અમે ધરણા ઉપર બેઠી રહેવાના છે.
સફાઈ કોણ કરે છે અત્યારે?
એટલી વારે કોઈ સફાઈ કરતા નથી.
Arvind Sodha, Divyang news, Gir Somnath.